પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઓક્સિજન પાર્ક નગર, મહેસાણા જિલ્લામાં આવેલું નગર ગામ ખાતે સૌથી મોટું અંદાજે છ હેક્ટરમાં ફેલાયેલું સામાજિક વનીકરણ વિભાગ વન કવચ નગર સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ઓક્સિજન પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે એરિયા પૂરેપૂરો કુદરતી વાતાવરણમાં ફેલાયેલું છે. અહીંયા અંદાજે સોથી વધુ ઔષધિઓના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે, તેમજ અલગ અલગ પ્રકારના ઘણા બધા વૃક્ષો તથા છોડનો પણ આ વન કવચમાં વાવેતર કરવામાં આવ્યું છે. નાના બાળકો માટે રમતગમતના સાધનો સહિતની સુવિધા કરવામાં આવી છે. આજ રોજ મહેસાણા રેન્જ વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહેસાણા મહાનગરપાલિકાના કમિશનર રવિન્દ્ર ખટાલે ઉપસ્થિત રહ્યા અને એક પેડ મા કે નામ પર વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તેની ઉજવણી કરવામાં આવી હતી. તથા વન વિભાગ આરએફઓ નિપાશાબેન દેસાઈ તથા વન વિભાગના અધિકારીઓ વનપાલ ભાવેશભાઈ ચૌધરી તેમજ સામાજિક વનીકરણ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.